ગુજરાતનું બીજા નંબરનું સૌથી વ્યસ્ત એરપોર્ટ એટલે કે surat international airport આમ તો અનેક વિશેષતા ધરાવે છે. જોકે તેની એક વિશેષતા એ પણ છે કે એરપોર્ટના ટર્મિનલ બિલ્ડિંગનો લુક હવે એકદમ બદલાઈ ગયો છે. તેનો બાહ્ય દેખાવ હવે લાકડાના અવતારમાં છે. આ દેખાવ સુરતની એક ઐતિહાસિક ઇમારતનો છે અને શું આપ જાણો છો કે આ ઇમારત surat શહેરના કયા વિસ્તારમાં આવેલી છે? આજે અમે તમને જણાવીશું. Surat શહેરનું રાંદેર ગામ કે જે પ્રાચીન સમયમાં રાંદલ ગામ તરીકે પ્રખ્યાત હતું, ત્યાં અંદાજે પાંચસોથી વધુ હેરિટેજ મકાનો છે. આ મકાનોનું નકશીકામ અદ્ભુત છે. આ મકાનોમાં સિમેન્ટ, લાકડા અને પથ્થરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તેને લઈને સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટનું જે નવું ફ્રન્ટ એલિવેશન તૈયાર કરાયું છે, જેને ડિઝાઇન રાંદેરના આ એક મકાન આધારિત જ આપવામાં આવી છે અને આ મકાન એકસો દસ વર્ષ કરતાં પણ વધુ જૂનું છે.
મારું નામ વિનીત ચંપકલાલ શાહ છે. રાંદેર પીપલ્સ બેંક પાસે ભજીયાની ગાડી ચલાવું છું અને ચોવીસ વર્ષ થઈ ગયા છે. રાંદેરની જૈન ચાલી ગયો. હું એકસો ને દસ વર્ષ જૂની ગાડી, એના પરથી એરપોર્ટ બનાવ્યો, બરાબર. બહુ ગર્વ, કેમ કે અહીંયા બધી ઐતિહાસિક બિલ્ડિંગો છે, આ મસ્જિદ છે, આ છે, પછી જૂની મ્યુનિસિપાલિટી છે. મારી ઉંમર એકસઠ વર્ષની છે, તો દસ વર્ષ જૂની છે અને હજુ બી અડીખમ છે.
surat international airport એ હેરિટેજનું પ્રતિનિધિત્વ કરે છે. ટર્મિનલની અંદર ગુજરાત અને surat શહેરની સાંસ્કૃતિક અને પરંપરાને આર્ટવર્ક દ્વારા દર્શાવાય છે. આઈએ દ્વારા એલિવેશન ડિઝાઇનમાં જે ફેરફાર કરાયો હતો તે રાંદેરના પ્રખ્યાત જૈન દેરાસરની નજીક આવેલા ઐતિહાસિક મકાન પરથી જ કરાયો હતો. ઝંડા ચોક વિસ્તારમાં ગણાતી જૈન પોળમાં આ વિસ્તારમાં આ મકાન આવ્યું છે. સ્થાનિકોના મતે વર્ષો પહેલાં રાંદેરમાં જૈન સમાજના લોકો આ મકાનમાં રહેતા હતા અને તેમણે પોતાની આર્થિક સમૃદ્ધિ દેખાડવા મકાનના બહારના ભાગમાં કોતરણી કામ કરાવ્યું હતું. આ મકાનનું એક ખાસ પાસું એ પણ છે કે તેમાં પ્રથમ માળ પર રૂમ બનાવવામાં આવ્યા હતા, જ્યારે નીચેના ભાગમાં દુકાનો રખાઈ હતી. આ પ્રકારનું સ્ટ્રક્ચર તે સમયે ઐતિહાસિક સાનુકૂળતા પ્રદર્શન કરે છે. મકાનની આ વ્યવસ્થા તેના સમયની અદ્વિતીય વાસ્તુકળા અને વ્યવસાયિક અભિગમને દર્શાવે છે. આજે પણ આ મકાન કુદરતી આફતોના પ્રતિકૂળ પરિસ્થિતિઓનો સામનો કર્યા બાદ પણ અડીખમ ઊભું છે, જે તેના મજબૂત બાંધકામ અને આકર્ષક ડિઝાઇનને પ્રત્યક્ષ રીતે દર્શાવે છે.
મારું નામ છે, મારી ઉંમર સાઠ વર્ષ છે. રાંદેર ગામ છે, જામતાડ વિસ્તારમાં ગણાય. મારી દુકાન એક હેરિટેજ બિલ્ડિંગમાં છે, જૈન ટ્રસ્ટનું છે. એમાં ખાલી બર્મીસ લાકડું છે સાગનું અને લોખંડની, આશરે એકસો દસ વર્ષ પહેલેથી જે પ્રમાણે બનાવ્યું છે એ જ પ્રમાણે છે. આગ લાગી છે આ ગામમાં, પછી રેલ આવી છે મોટી, ત્યાર પછી ધરતીકંપ થયો છે. આ બિલ્ડિંગને નુકસાન કોઈ પ્રકારનું નહીં.